આ છે રાણી કલરની બાંધણી, મર્જન્ટા કલર છે, બીટ કલર છે. આ એનું બ્લાઉઝ છે. અમુકમાં પાલો પણ આવે રૂપારો. જો આ હાડી બહુ રૂપારી, આ ઝેરી લીલી છે. જો આ એનો પાલો પણ છે. જો એનો પાલો ચોકલેટ કયો તો ચોકલેટ કલરની, બદામી કયો તો બદામ. બહુ સરસ સાડી છે. તો આવી બધી આ છે, વચ્ચે છે આપણી બીટ કલર ની, આ નીચે પટોળું છે. તો આ છે આપણી પટોળું. જો કાપડ મર્જન્ટા કલરનું પટોળું છે. જો રાણી કલર છે, એકદમ રાણી, ઘાટો રાણી, એકદમ રૂપારો બ્લડ લાલ કલર છે. પટોળા જ ખેર હાવ નવીનમાં આવ્યા. આ હાડી પહેરી હોય તો એવો સરસ લુક આપે કે વાત જવા જ છે. બીટ કલર, આ પટોળું છે. જો પોપટી જેવી ને વરિયાળી કલર જેવી છે, એ એકદમ વરી. સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં હે. આપણી આવી ગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. ને આપણી છાયામાં રૂપલબેનના ઘરે પાછો નવો સ્ટોક સાડીઓનો આવે ગયો ખજાનો. કોઈની લેવી હોય તો રૂપલબેનનો કોન્ટેક જરૂર કરજો. તો હું તમને બધાય નમૂના બતાવે દા હાડીઓના કેવા કેવા છે એ. જો આ છે રાણી કલરની બાંધણી, જો દાણાવાળી, નીચે આપણે બોર્ડર પટ્ટો આપેલો છે અને આમાં હાથીની ડિઝાઇન છે રૂપારીની, વચ્ચે પણ આપણી સિલ્વર કલરના ટપકા છે. એ આપણી આ આવે ગઈ બાંધણી. તો આ બાંધણી છે રાણી કલરની. તો આવ્યું તો ઘણી બધું હાડિયું છે, આપણે એના ખજાનો આવે ગયો હાડીઓનો. તો આ છે આપણી મર્જન્ટા કલર. કલર તો એક જો ને એક ભૂલીએ એવા છે બધાય. જો આ મર્જન્ટા કલર છે. એટલો બધો સ્ટોક આવે ગયો હાડીનો. હું તમને બતાવે દા એકાદા વિડીયામાં, કારણ કે બધું ત્યાં નહીં હું બતાવે હોગા. આ એનું બ્લાઉઝ છે ને આનો આંધો છે. જો બહુ સરસ છે હાડીઓ બધી, કલર પણ એકદમ રૂપારા છે બધાય, તમને ગમે એવા. આ છે આપણી બીટ કલર, એકદમ ઘાટો બીટ કલર. જો બીટ કલર છે, આ એનું બ્લાઉઝ છે ને આમાંય રૂપારા મોરલા ને પોપટડા ને ઘણાય બધા છે પટોળાના જી. તો આપણી જો આ બીટ કલર છે રૂપારો, જો કેવો મસ્ત છે. તો જો આ બધી હાડી હું તમને બતાવું.
એનો પાલો હોય છે. જો અમુકમાં પાલો પણ આવે રૂપારો. જો આ હાડી બહુ રૂપારી છે. જે પેલો વ્યુઅર છે ને એ હાડી આ online કરાવેલી છે ને online નંબર પણ આપણે આમાં વોટ્સએપ નંબર આપ્યા, તો કોઈની online કરાવવી હોય તો એ પણ કરાવે હગો. એ હું તમને બતાવવા બધા પટોરા. પેલા આ બધું બતાવે ના આ છાપણી વાળ્યું, પછી હું તમને બતાવવા પટોરા. તો તમે આમાં જોડાયેલો જ રીજો. આ ઝેરી લીલી છે, જો એકદમ રૂપારી ઝેરી લીલી છે ને આનું બ્લાઉઝ પણ છે રૂપારું. આ એનો પાલવ પણ છે, જો આ એનો પાલવ હોય છે અને આરી બ્લાઉઝ પણ છે. બધું આમાં કમ્પ્લીટ છે. આ એનો બ્લાઉઝ છે, જો આ ઝેરી લીલી છે. આપણે આ ચોકલેટ કલર એની બદામી કલર એની એવા કલરની સાડી છે. ચોકલેટ કહો તો ચોકલેટ કલરની, બદામી કહો તો બદામી કલર. જો આ સાડી પણ બહુ મસ્ત છે. જો આ એનો બ્લાઉઝ છે, જો આ એનો હાથો છે. બહુ સરસ સાડી છે. તો આવી બધી સાડીઓ જો એક જોઈએ ને એક ભૂલીએ એવી બધી સાડીઓ છે આપણે પાસે. તો રૂડીબેનનો કોન્ટેક્ટ તમે જરૂરની જરૂર કરજો. આ છે આપણી આ એક જ પીસ, એક બે પીસ આમાં હી હે, આવા ઘણાય છે પટોરા. આ છે વચ્ચે છે આપણી બીટ કલર ને આ છે દુધિયા કલર ને આ આ છે ને જો એનું બ્લાઉઝ છે, જો એનું બ્લાઉઝ છે, જો કેવું સરસ છે. ને નીચે પટોરું છે, જો નીચે પટોરું છે, બહુ મસ્ત સાડી છે. તો આવ્યું હાડી કા રૂપલબેનને ના ખજાનો આવે ગો હાડીનો, તો વહેલા એ પેલા ધોરણી હાડીયું લઈ આવજો અને વોટ્સએપ નંબર આપ્યા એમાં કોન્ટેક કરે ને અલગ રાખેલી જો, નકર આ હાડીયું તો તમને ખબર જ છે વારી વારી વિડિયા ઉતારા ને વારી વારી વેસાઈ જાય હાડીઓની રેતીયું ને. તો આ છે આપણી પટોરું. જો કાપડ જુઓ તમે, એકદમ આછું કાપડ છે, મરજંટા કલરનું પટોરું છે. જો નીચે આપણે બોર્ડર આપેલી છે, જો બહુ મસ્ત છે. જો જો મરજંટા કલર છે.
આપણે આ ગુલાબી કલર છે, આ પટોરું જ છે. જો કે પટોરામાં ઘણી બધી ડિઝાઇન આવે ગઈ. જો આ રાણી કલર છે, એકદમ રાણી ઘાટો રાણી કલર છે. જો આપણી આ પહેરવાનું મન થઈ જાય કે આપણી આણી ફોલસેડા કરેલી તો એટલો રૂપારો ઉઠાવ આવે હાણો પટોરાનો. નીચે લાઇનિંગ આપેલી છે, આપણે લગ્ન પ્રસંગમાં પણ પહેરે હગ્યા. આ એનો પાલવ છે, આ એનો પાલવ છે ને આમાં બ્લાઉઝ પણ છે એનું, બધું કમ્પ્લીટ જ છે. જો આપણે આ છે લાલ કલર, આ લાલ કલર છે, એકદમ રૂપારો બ્લડ લાલ કલર છે. જો આ પણ એકનું સરસ પીસ છે. જો આવી રીતે બધું અસલ અસલ હાડિયું છે, જેની લેવી હોય વહેલા એ પહેલાં રૂપલબેનને ઘેર પૂગે જાય. જો તો હાડીઓનો ખજાનો આવ્યો ને રૂપલબેનનો કોન્ટેક પણ તમે કરી લીજો, હું તમને બતાવી દઉં. જો આ પટોરા જ ખેર હાવ નવીનમાં આવ્યા. આ એનું બ્લાઉઝ છે, જો હાવ નવું કાપડની ન નવા રીતમાં આવ્યા બધા એકદમ. આનો લુક પણ કેવો સરસ આપે છે. આ આપણી હાડી પહેરી હોય તો એવો સરસ લુક આપે કે વાત જવા દ્યો. તો આ વેલા હેર તમે કોન્ટેક કરી લીજો ને એકદમ આસુ કાપડ છે, એકદમ જો ધોવાતાય પણ આપણે કંટાળો ન આવે ને પહેરવામાં કંટાળો ન આવે. તો આવા તો ઘણા બધા અલગ અલગ કલર છે, તો હું તમને બતાવી દઉં. હાડીઓ તો ઘણી બધું છે, પણ આપણી એક વિડીયામાં નહીં આવે, એટલે આમાં આપણી મોટું મોટું છે ને આમાં તમને હું ઝલક આપે દા એક ફેરે કે ઝલક દેખાડે દા આમાં. જો આ છે બીટ કલર, આ પટોરું છે. જો તો આખી હાડી બતાવી ને તો તમને જો કે તમને નહીં જોવા મળે, આ તો હું ઝટઝટ બતાવે દા તો તમને બધી હાડી જોવા મળે. આ એનો પાલવ છે. જો હાડી તો મલોક છે, જે એટલું છે, પણ હાડી તો જીવ્યું આવ્યું ને રૂપલબેનના ઘરે કે પૂર્યું થયું ને તમને બધાની ખબર જ છે કે વિડિયા ઉતારે તો ઘાઈ ઘા આવતી છે ને આ ઘાઈ ઘા જાત્યું છે, એટલું હાડીઓની વ્યૂ જાય. જો આ છે પોપટી જેવી ને વરિયાળી કલર જેવી છે, એ એકદમ વરિયાળી છે, સેકલા પોપટવાળી છે, હાથીડાન છે ને આસી એકદમ કાગળ જેવી, હાવ રૂપારી, ધોવા તાય ખરાબ ન થાય. તો સારું, તો આમાં મેં તમને મલક બધી સાડીઓ બતાવી અને આગળના પાછા વિડીયામાં હું તમને બતાવી, તો તમે આમાં જોડાયેલા જ રહીજો. ને મારો વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બે લાઇક બટન દબાવજો, તો અવારનવાર મારા વિડીયા જોવા મળે.